કમોસમી વરસાદ થયો ખેડૂતોને કરોડો રૂપિયાનું નુકસાન થયું હજારો કરોડ નુકસાન થયું ગુજરાત કર્યું બેતાલીસ લાખ હેક્ટર જમીનમાં નુકસાન થયાનું જાહેર કરી દયું ત્યારે પણ મને પૂરો વિશ્વાસ હતો ભાજપની સરકારની કડદો કરવાની ક્ષમતા ઉપર અને સહાયમાં કડદો થઈ ગયો એનો પુરાવો પણ હું આજે તમને આપું છું અત્યાર સુધીમાં ઓગણત્રીસ લાખ એસી હજાર અરજીઓ ખેડૂતોએ સરકારમાં જમા કરાવી દીધી છે જેમને કમોસમી વરસાદમાં નુકસાન થયું છે સરકારે અત્યાર સુધીમાં માત્ર ત્રણ લાખ ઓગણત્રીસ હજાર ખેડૂતોને જ સહાય ચૂકવી છે બાકીના ખેડૂતોને ક્યારે ચૂકવવાના છે કેટલા દિવસમાં ચૂકવવાના છે એની કોઈ ચોખવટ સરકાર કરતી નથી હું કેમ કહું છું કે મને ભાજપની સરકારની કડદો કરવાની ક્ષમતા પર પૂરો વિશ્વાસ છે તો મારી પાસે પાસે બે ફોર્મ ફોર્મ આવ્યા છે છે પહેલું જેમાં વીસીઈ ખેડૂતે અરજી ફોર્મ જમા કરાવ્યું છે એના આંકડા તમને વાંચી સંભળાવવું તમને સ્ક્રીન ઉપર પણ બરાબર દેખાશે ખેડૂત છે પટેલ જયંતિભાઈ શંભુભાઈ જયશંખાઈ એમનો સર્વે નંબર 233 એનું ક્ષેત્રફળ છે 0.3675 હેક્ટર નુકસાનનો વિસ્તાર પૂરેપૂરો 3675 મીટર સર્વે નંબર 474 ક્ષેત્રફળ છે 0.3881 હેક્ટર નુકસાન પૂરેપૂરો સર્વે નંબર 616 વિસ્તાર છે તાલીસ બાવન નુકશાન પૂરેપૂરું કુલ ક્ષેત્ર એક પોઈન્ટ ઓગણીસ જીરો આઠ હેક્ટર એટલે બે હેક્ટરની મર્યાદામાં નુકસાન છે અને એમને પૂરેપૂરી રકમ મળવાપાત્ર એવું આપણને લાગે હવે આ વીસી ભરેલું ફોર્મ ખેતીવાડી અધિકારીએ એડિટ કર્યું છે એવું મને કહેવામાં આવ્યું ને એની પ્રિન્ટ પણ મોકલવામાં આવી છે તો એમાં છે સર્વે નંબર 233 જે પેલામાં છે ક્ષેત્રફળ 0.3675 હેક્ટર બાકીનું બધું બરાબર છે નુકસાનગ્રસ્ત વિસ્તાર હેક્ટર 0.33 થઈ ગયો ઘટી ગયો બીજો સર્વે નંબર ચારસો ચોર ક્ષેત્રફળી સત્તર નંબર ક્ષેત્રફળ પોઈન્ટ તેતાલીસ બાવન હેક્ટર નુકસાનગ્રસ્ત વિસ્તાર જીરો હેક્ટર એટલે જે ખેડૂતે ફોર્મ ભર્યું હતું એનો કુલ નુકસાનગ્રસ્ત વિસ્તાર હતો એક પોઈન્ટ ઓગણીસ જીરો આઠિટ થયેલા તેર હેક્ટર હવે આ ખેડૂતને કેટલી સહાય મળશે પોઈન્ટ તેર હેક્ટર આને કહેવાય ખેડૂતોના વળતરમાં કડદો એને ચાર હજાર જ મળ્યા છે એવું કહેવાવાળા અનેક ખેડૂતો તમને મળશે કારણ વળતરમાં કડદો થઈ રહ્યો છે એટલે જ સેટેલાઇટ સર્વે કર્યા પછી પાછો સર્વે કરાવ્યો પાછા ફોર્મ ભરાવ્યા કારણ તમે ભરેલા ફોર્મ ને એડિટ કરવાના એમની પાસે સગવડ છે આ કડદો ન થાય અથવા કડદો થાય તો એની સામે લડવાની તૈયારી આપણે સૌ ખેડૂતોએ રાખવાની છે આ વખતે ગુજરાતમાં સરકારને સરકાર કોઈ પણ પ્રકારનો કડદો આપણે કરવા દેવાનો નથી